નમો અરિહંતાણં, નમો સિદ્ધાણં, નમો આયરિયાણં, નમો ઉવજ્ઝાયાણં, નમો લોએ સવ્વસાહૂણં. એસો પંચ નમુક્કારો સવ્વ પાવપણાસણો, મંગલાણં ચ સવ્વેસિં પઢમં હોઈ મંગલમ. મંગલમ ભગવાન વીરો, મંગલમ ગૌતમ પ્રભુ, મંગલમ સ્થૂલિભદ્રાદ્યા જૈન ધર્મોસ્તુ મંગલમ. શ્રુતાબ્ધિ પારગો મંત્ર વિદ્યાવિત્તો ગણાધિપ, આર્ય રક્ષિત સુરીત શ્રેયસ ધર્મ રક્ષક, શાંત પ્રાજ્ઞવરો વક્તા ગચ્છાધીશ સુસંયમી, સુરીશ્વરો ગુણાબ્ધિ સ્યાત્ સંઘ વૃદ્ધિ સદોદ્યમી. વિધત્તે યસ્ય સાન્નિધ્યં દેવી ચક્રેશ્વરી સદા. શ્રીમદંચલ ગચ્છાખ્યો વિધિ પક્ષો જયત્યસૌ. મહાકાલી મહાશક્તિ વિધિ પક્ષાધિષ્ઠાયિકે, વિધિ પક્ષં ચ સંઘં ચ રક્ષયેત નંદયેચ્ચ મામ. ઓમકાર બિંદુ સંયુક્તં નિત્યં ધ્યાયન્તિ યોગિનઃ. કામદં મોક્ષદં ચૈવ ઓમકારાય નમો નમઃ. અજ્ઞાનતિમિરાંધાનાં જ્ઞાનાંજનશલાકયા નેત્રમુન્મીલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ધર્મલાભ. કલ્યાણપાદપારામં શ્રુતગંગા હિમાચલં વિશ્વાંભોજ રવિં દેવં વંદે શ્રીજ્ઞાતનંદનમ. ભાગ્યશાળીઓ, આજના મંગલકારી દિવસે કચ્છ દેઢિયા નગરે આપણા સૌના હૃદય સમ્રાટ, અનંત ઉપકારી શાસન સમ્રાટ અચલગચ્છાધિરાજ પૂજ્યપાદ ગુરુદેવ આચાર્ય ભગવાન શ્રીમદ ગુણસાગર સૂરીશ્વરજી મહારાજા, એમની પાવન જન્મભૂમિ, એના ઉપર નિર્મિત થનાર જે ગુરુ સ્મારક અને એ ગુરુ સ્મારકના અને સંઘના વિવિધ દાતાઓ એનું અભિવાદન અને આજે એવો એક વિશિષ્ટ કાર્યક્રમની અંદર તમે બધા ઉપસ્થિત થયા છો. તમને બધાને ધર્મલાભ આપીએ છીએ. આજનો આ પ્રસંગ અવિસ્મરણીય, યાદગાર અને આ ગુરુ સ્મારક કાર્યને બળ આપનાર બની રહે એવી મંગલ શુભકામના. આવો એક મહાન કાર્ય દેઢિયાના સંઘના અને મિત્ર મંડળના કાર્યકર્તાઓએ ઉપાડી અને એક અદ્ભુત કાર્ય કર્યું છે. અત્યાર સુધીમાં ઘણું બધું કાર્ય સંપન્ન થવા આવ્યું છે. હવે નજીકના મહિનાઓમાં એનું મહામંગલકારી ઉદ્ઘાટન થાય એ રીતે આયોજન થઈ રહ્યું છે. આજના આ સમારોહની અંદર તમે આ ગુરુ સ્મારકના કાર્યને માટે એ યોજના મુજબ ખૂબ રીતે સુંદર સાધારણ ખાતામાં અને અન્ય પણ આયોજનોની અંદર સુંદર રીતે લાભ લઈ અને બધા પુણ્યના ભાગી બનજો. ગુરુદેવ ગુણસાગર સુરીશ્વરજી મહારાજા એ વ્યક્તિત્વ છે કે જેમણે વિશ્વભરની અંદર, ભારતભરની અંદર કચ્છી સમાજ અને અચલગચ્છને ચમકાવી દીધું. તે મુંબઈથી શિખરજી તીર્થના 5.5 5 મહિનાના ઐતિહાસિક છરીપાતા સંઘો સમેત શિખરની અંદર 7 મહિના મુકામ અને ત્યાંથી વરી પાછા પાલીતાણા તીર્થનો છરીપાડતો સંઘ અને એવા તો અનેકવિધ અને એમની મંગલમય પ્રેરણાથી બહુચરાજી તીર્થનું નિર્માણ અને એ રીતે ભારતભરની અંદર એક ધાર્મિક ક્ષેત્રે અચલગચ્છની નવચેતના પ્રગટી. એ મહાપુરુષના ઐતિહાસિક કાર્યો એની એક સ્મારક યાદી આપતું આ એક ગુરુ સ્મારક સ્થાન એ ગુરુદેવ ગુણસાગર સુરીશ્વરજીની પાવન જન્મભૂમિ દેઢિયા અને પાવન દીક્ષાભૂમિ એ દેઢિયા ગામ અને એનું આ એક જેને જોવા માટે હજારો લાખો લોકો આવશે અને એવા કાર્યની અંદર તમે બધા ખૂબ ઉદાર દિલે અનુદાન આપી અને આ સંઘના અને કાર્યકર્તાઓના મનોરથોને પૂર્ણ કરશો અને આ કાર્યને ખૂબ સુલભ બનાવશો એ જ અંતરની શુભકામના છે. વિશેષ તમે આ કાર્યક્રમમાં વધુમાં વધુ લાભાન્વિત બનો એ જ અંતરની મંગલકારી શુભકામના.